હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારા બધીનું ફરીથી એકવાર આપણે એક નવા વિડીયોની અંદર. અને આજ મિત્રો અમે જઈએ મિત્રો દરિયામાં મચ્છી પકડવા. તો મિત્રો અત્યારે ઠંડી બહુ છે એટલા માટે મિત્રો આપણે જાકેટ અને એવું પહેરીને મિત્રો દરિયામાં મચ્છી પકડવા જઈએ. તો મિત્રો વિડીયો છેલ્લે સુધી જોજો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. મિત્રો અમે ત્રણ જણા જઈશ મિત્રો દરિયામાં મિત્રો. અને મિત્રો પાછળ મિત્રો મારા બાપુજી છે અને આકોર મિત્રો મારા મોટા ભાઈ છે. તો મિત્રો અમે ત્રણ જણા જાય મિત્રો દોરું બાંધવા. તો આ જે મિત્રો તમે જોઈ રહ્યા છો ને મિત્રો, એ મિત્રો દોરું છે આપણી. અને આ મિત્રો એક આને વાયલા કે અમારે અમારી મિત્રો અમારી રીતથી, કેમ કે મિત્રો આ કેનું હોય એને મિત્રો બે સાઈડ બાંધે મિત્રો, બે સાઈડ એક એક હોય. અને આ છે જે મિત્રો એ મોટા છે કેનું, જે મિત્રો સો લીટરિયા છે અને આ મિત્રો પચાસ લીટરિયા છે. તો અમારી સામે મિત્રો એક હોડી જાય અને અમારે આગળ પણ મિત્રો બે કોડીયું જાય છે મિત્રો, દરિયામાં જાય જઈ રહ્યા છે દોરું બાંધવા. તો સામે જે મિત્રો જવો છે મિત્રો અમારે પાણીની ટાંકી મિત્રો લાવ્યા છે. જે મિત્રો અમે એકથી બે દિવસે મિત્રો અમે ત્રીસથી ચાલીસ લીટર મિત્રો દરિયામાં પાણી લઈ જઈએ. તો અત્યારે મિત્રો એન્જિન ચાલુ છે અને મિત્રો સવારના મિત્રો નવ વાગવા આવ્યા છે. તો મિત્રો તમને વિડીયોમાં બતાવશું કે દોરું જે આપણી છે કેવી રીતના બાંધે અને પાછા એને કેવી રીતના છોડે અને એમાં કેવી રીતની મચ્છી આવે એ તમને બધું જ વિડીયોમાં બતાવશું. તો વિડીયો પૂરો જોઈ લેજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણા મિત્રો વાયલા છે એ મિત્રો તમને વિડીયોમાં બતાવશું કેવી રીતના બાંધે એ. તો આપણે મિત્રો જઈએ હવે બોલીએ અને પછી તમને બતાવીએ કે દોરું કેવી રીતના બાંધે અને પછી કેવી રીતના છોડે એ.
Five minutes later.
તો મિત્રો આપણે બોયે પૂગી જાય અને મિત્રો આપણી જો મિત્રો દોર આવી રીતની મિત્રો અમારે જે આકોર છે મિત્રો પાછળ મિત્રો આવી રીતની ઢગલો કરવી પડે. અને પછી મિત્રો અહીંથી જે મિત્રો આપણે શેનને હોય એ મિત્રો અમે એને મથારું કહીએ અને મિત્રો ચોખ્ખું કરી અને ઓલા મિત્રો અમારા બોયા છે એમાં મિત્રો એને બાંધવાની થાય અમારી ટાઈપથી મિત્રો, જે મિત્રો એને આવડવું જોઈએ એ ટાઈપના મિત્રો એને જોતા બનાવવાનું કે. તો હજી મિત્રો નવ વાગે જ મિત્રો હજી મિત્રો બાંધવાનું થયું નથી મિત્રો. તો આપણે ઘડીક મિત્રો બેઠશું અને મિત્રો આ બંને બાજુ મિત્રો એક એક કેન હોય એ મિત્રો આડી જ્યારે દોર બાંધીએ આપણે મેલાવીએ ત્યારે મિત્રો હું તમને બતાવીશ. તો આ ટાઈપની અમારે મિત્રો દોર ઢગલો કરવાની અને પછી જો મિત્રો આ ટાઈપના મિત્રો જે કોબા હોય એ મિત્રો કાઢી લેવાના. આ મિત્રો અમારા બોયા છે. તો એ મિત્રો આ ઘડીક રહીને મિત્રો બાંધવાનું થાય ને પછી મિત્રો અમે દોર મેલાવ્યું તમને બતાવવા કે દોર કેવી રીતના મેલે એ.
અને આ મિત્રો અમારા દરિયામાં મિત્રો દોરડા હોય મિત્રો, જે મિત્રો નીચે મિત્રો ખીલ્લા નાખવા પડે છે મિત્રો, એક લોખંડનો આવે. તો અત્યારે મિત્રો બાંધવાનું નથી થયું, આપણે ઘડીક મિત્રો બેઠશું અને પછી મિત્રો આડી બાંધવાનું જેવી રીતનું થશે એવું તમને હું બતાવીશ કે દોર કેવી રીતના મેં લઈ. તો આપણે ઘડીક વાટ જોઈએ. દોર મિત્રો બાંધતા પહેલાં મિત્રો તમને ખાસ વસ્તુ બતાડું કે મિત્રો જોતા મિત્રો કેવી રીતના વારે. તો મિત્રો આવી રીતનું મિત્રો એક ઘોંટકી હોય ને એમાં મિત્રો આને મિત્રો એક જોતું કે જો આવી રીતનું મિત્રો જોતું વારવાનું હોય. જો આ વસ્તુ મિત્રો તમને આવડી ગયું હોય મિત્રો દરિયાની અંદર હોડીમાં, તો મિત્રો તમને બધું જ આવડી જાય. તો મિત્રો આ ટાઈપની મિત્રો ગાંઠ વારી અને મિત્રો આ ટાઈપનું મિત્રો હળકિયું વારવાનું હોય અને એની ઉપર મિત્રો પછી મિત્રો એક ખૂતરી આવે જે મિત્રો આપણે જે મિત્રો આપણે શીખવું પડે અને એવી રીતની મિત્રો બાંધવી પડે. જો મિત્રો આવી રીતની બાંધવી પડે ખૂતરી. જો મિત્રો આવી રીતના મિત્રો જોતા વારવાના હોય, જો આ વસ્તુ તમને મિત્રો આવડી ગઈ હોય તો મિત્રો તમને હોડીમાં મિત્રો તમને બધું જ આવડી જાય મિત્રો. મિત્રો આને જોતું કે અને આ મિત્રો છે જે મિત્રો આને હળક્યું કે જ્યારે મિત્રો આને મિત્રો આપણે વીજમાં લઈએ ત્યારે મિત્રો ઓટોમેટિક મિત્રો હડકી જાય અને આપણે મિત્રો દોર આપણે જે રાંધવા છે એમાંથી મિત્રો છૂટી પડી જાય. તો અત્યારે મિત્રો બાંધવાનું થઈ ગયું છે અને આ મિત્રો આપણી શેન ઢગલો કરીશ. તો આપણે મિત્રો મેલાવીએ અને તમને બતાવીએ કે દોર કેવી રીતના મેલાવી. તો મિત્રો સૌથી પહેલાં મિત્રો આપણે શેન નાખવાની થાય, જે મિત્રો આપણે શેન નાખી રહ્યા છે તે મિત્રો આવી રીતની મિત્રો શેન નાખવાની થાય. આ મિત્રો મારા મોટા ભાઈ છે, તમે જોઈ લો મિત્રો વિડીયો પૂરો જશે તમને મિત્રો બધું સમજવા મળે મિત્રો દરિયામાં કેવી રીતના કામ કરે. તો મિત્રો આવી રીતના મિત્રો શેન નાખી અને પછી મિત્રો આપણા જે જોતા મિત્રો આડી વાર્યા એ મિત્રો મેલાવાના. જે મિત્રો અહીંથી પછી મિત્રો આપણી દોર ધીમે ધીમે મિત્રો જવાનું ચાલુ થઈ જશે. જે મિત્રો શાર જોતા હોય મિત્રો શારી બાજુ મિત્રો જે મિત્રો શારે શાર આપણે મેલાવીને પછી મિત્રો અહીંથી આપણે જે વાયલા છે મિત્રો બંને એક એક સાઈડ જશે. આવી રીતના મિત્રો જોતા મેલાવાના થાય અને દરિયામાં દોર બાંધવાની થાય મિત્રો. આ બધું મિત્રો આપણે જોઈ જોઈને કામ કરવું પડે, કેમ કે મિત્રો આમાં જરીક પણ મિત્રો આપણાથી મિત્રો ગલત કામ થઈ ગયું તો આપણે મિત્રો દરિયામાં પણ મિત્રો પડી શકીએ.
એટલે પણ લાગને આટલી આટલી આવી
આમાં મિત્રો આપણા હાથું અને પગું મિત્રો જોઈ જોઈને બધું કામ કરવું પડે. તો મિત્રો આપણા ચારે ચાર મિત્રો જોતા મેલાવી દીધા છે અને અહીંથી મિત્રો આપણી દોર જવાનું હવે ચાલુ થઈ જશે. તો એને મિત્રો જે મારા મોટા ભાઈ કહે છે એને મિત્રો હેરિયા કહેવાય અને આ મિત્રો કેન્યા છે જે મિત્રો પચાસ લીટરિયા છે. તો અહીંથી મિત્રો સૌથી પહેલાં મિત્રો આપણા હડકિયા જશે, જે મિત્રો આપણે દોર છોડીએ ત્યારે મિત્રો આને વીજમાં લેવાના થાય. તો મિત્રો બંને બાજુ મિત્રો એક એક હડકિયા આવશે.
અને આ બાજુલી મિત્રો આપણી દોર જવાનું ચાલુ થઈ ગયું છે. જોઈ લો મિત્રો, આપણું એક કેન મિત્રો નાખી દીધું અને મિત્રો આપણું બીજું કેને પણ આડી નાખવાનું નાખવા જશે. તો મિત્રો આવી રીતને મિત્રો દરિયામાં દોર બાંધવાની હોય. મિત્રો કામ થોડુંક હોય પણ મિત્રો દરિયાની વસ્તુ છે મિત્રો, એટલે મિત્રો આપણે જોઈ જોઈને મિત્રો બધું કામ કરવું પડે. અત્યારે મિત્રો સાડા નવ થઈ ગયા, દરિયામાં બાંધવાનું થઈ ગયું છે. તો આપણે પેલી દોર મિત્રો મેકાવીએ. તો મિત્રો આપણે અડક્યા આવે ના મિત્રો આપણે જે લાંબડું કે એને મિત્રો અહીંયા બાંધી દે અને મિત્રો આપણું બીજું કે ને મિત્રો મારા મોટા ભાઈ નાખે. તો મિત્રો આની બંને બાજુ મિત્રો એક એક કેન આવી જશે. આ બાજુ મિત્રો આપણી દોર જાય અને આપણું એન્જિન તો મિત્રો અત્યારે ચાલુ છે. અને આ મિત્રો આપણે દરિયાના કબૂતરા અને મિત્રો અમે કલાક કહીએ. જોઈ લો મિત્રો, આ બંને બાજુ મિત્રો એક એક કેન આવે અને આ બે મિત્રો જે દોરડા હોય એને મિત્રો અમે હડકિયા કહીએ અને આને મિત્રો લાંબડા કે જે તેવણા હોય મિત્રો એ તરે. તો આપણે જ્યારે મિત્રો દોર સડો આવે ત્યારે મિત્રો તેવણા મિત્રો આપણે પકડી અને ત્યાંથી મિત્રો આપણે દોર લઈ શકીએ. તો મિત્રો આવી રીતના જ મિત્રો દરિયામાં દોર બાંધવાની હોય અને પાછા મિત્રો સોડે કેવી રીતના મિત્રો તમને વિડીયોમાં બતાવીશ. તો વિડીયો મિત્રો પૂરો જ જોજો, તમને જોવાની પણ મિત્રો મજા આવશે આવી દરિયાની વસ્તુ. હજી મિત્રો આપણે મિત્રો હોડીમાં બે દોરું છે તો એ મિત્રો આવી રીતના જ બાંધશું. આવી રીતના મિત્રો ધીમે ધીમે મિત્રો મેલાવાની. જ્યાં મિત્રો બંને બે તવણા આવે મિત્રો જે મિત્રો તેરા કરે અને એને મિત્રો અમે કડું કહીએ. તો મિત્રો આવે લાંબડા મિત્રો તેરા કરીએ કડું. અને આ બાજુલી મિત્રો આપણો જે ઝાલો છે મિત્રો અહીંયા સીધો માલ આવે અને ત્યાંથી મિત્રો આપણે માલ લઈ લેવાનો, ત્યાંથી મિત્રો માલ નીકળે નહીં. તો આ મિત્રો આપણે પેલી દોર મિત્રો મેકાવી દીધી. આ મિત્રો આપણી દોર વહી ગઈ. આપણે એક દોર મિત્રો મેલાવી દીધી અને મિત્રો આપણી પાસે મિત્રો હજી બે પણ બે દોર છે તો એને મિત્રો આપણે આવી રીતના જ મેલાવ્યું. તો આપણે પેલા બાંધી લઈએ અને પછી તમને બતાવીએ. તો મિત્રો આપણે મિત્રો ત્રણે ત્રણ મિત્રો દોરું બાંધી લીધી. તમે જોઈ લો મિત્રો, તમને કેનું દેખાતા હશે વાયલા. જોઈ લો મિત્રો, સામ સામે ત્રણે ત્રણ દોરમાં મિત્રો બે બે વાયલા હશે. ને અત્યારે મિત્રો આપણે દોરું બાંધી અને આપણે મિત્રો શેડો બાંધી દીધો. તો અત્યારે તો મિત્રો દસ વાગ્યા, આપણે મિત્રો ચાર કલાક મિત્રો બેઠ બેઠશું, આપણે દોરું પાણીમાં રહેવા દઈશું અને પછી મિત્રો આપણે છોડવા જશું. તો આ બાજુ મિત્રો આપણે થોડુંક જમવા માટે મિત્રો રોટલી અને થોડુંક શાકને બબલાને એવું લેતા આવ્યા હતા. તો આ બંને મિત્રો જમવાનું ચાલુ કરી દીધું. તો આપણે મિત્રો આડી જમી લેવું અને પછી મિત્રો ચાર કલાક બેઠશું અને પછી મિત્રો આપણે દોરું છોડશું, તમને વિડીયોમાં બતાવશું. અને મિત્રો આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મિત્રો તમને આપણા આવા વિડીયો જોવા મળતા રહે.
અત્યારે સુરજ દાદા પણ મિત્રો માથે ચડી ગયા. તો આપણે હવે ચાર કલાક પછી મિત્રો દોરું છોડવા જશું, તો તમને બતાવશું કે દોરું કેવી રીતના છોડે અને એમાં શું શું મચ્છી આવે એ. તો ચાલો હવે ચાર કલાક પછી મળીએ.
Three hundred forty-six minutes later.
મિત્રો છોડવાનું ટાણું થઈ ગયું છે મિત્રો, દોઢ વાગી ગયો ને અમે વીજમાં મિત્રો લામડો લેવાની તૈયારી થઈ ગઈ છે. હવે અમે છોડવા જઈએ. તો મિત્રો પહેલાં આપણે મિત્રો બે દોરું છોડી લેવું, કેમ કે મિત્રો અત્યારે થોડો થોડો વાવડો છે અને પાણી બહુ જાય છે, તો આપણે મિત્રો વિડીયો બનાવી શકીએ નહીં, કેમ કે મિત્રો અમે ત્રણ જ જણા છે. બે દોર લઈને પછી પછી મિત્રો ત્રીજી દોર લેશું ત્યારે મિત્રો હું આખી દોરનો વિડીયો બનાવવા. તો આપણે પહેલાં બે દોર છોડી લઈને પછી તમને હું છેલ્લી દોરનો હું તમને વિડીયો બનાવીને બતાડીશ. મિત્રો આપણે મિત્રો બે દોર છોડી લીધી એટલે અને મિત્રો હવે આપણે ત્રીજી દોર મિત્રો અડકાવી લીધી. તો સૌથી પહેલાં મિત્રો આપણે અડકાવા ટાણે મિત્રો આપણા જે અડક્યા હતા મિત્રો, જે મિત્રો તમને આપણે જોતા બતાવ્યા હતા, જો મિત્રો જોતા એ ટાઈપના વારીને આપણે હડક્યા ધારી લઈએ ત્યારે મિત્રો આપણી દોર છૂટી પડી જાય અને બંને બાજુ મિત્રો બે બે જોતા આવે, ચાર જોતા. તો સૌથી પહેલાં તો મિત્રો એના જે આપણે વાયલા બાંધ્યા હતા એને મિત્રો વિસવા પડે. તો મારા બાબુજી મિત્રો વાયલા વિશેષ ને મારા મોટા ભાઈ મિત્રો મથારું વિશેષ. તો મેં સૌથી પહેલાં મિત્રો આપણે મથારું વીસવું પડે અને પછી એને વીજમાં લેવું પડે. અને સૌથી પહેલાં જો મિત્રો આને શેન કહેવાય, જે શેન ખેંચવાની, જે મિત્રો એક ટાઈપથી મિત્રો કાદુમાંથી આવે તરિયેલી. તો આપણે મિત્રો પહેલાં મથારું આનું વીસી લઈએ, જે મિત્રો હાઇટને છે બધું વીસીને પછી તમને બતાવીએ કે દોર કેવી રીતના માથે લઈ આપણે આને વીસ કહેવાય, એમાં વીસમાં મિત્રો કેવી રીતની લઈ દોર. તો આપણે પહેલાં મથારું વીસી લઈએ. કંઈક આ ટાઈપનું મિત્રો મથારું વીસવાનું હોય, જે મિત્રો આપણી શેનને જેવી રીતના મિત્રો આપણે દોર નાખીએ એવી જ રીતના પાછી ખેંચવાની દરિયાની અંદર લઈ. આવી રીતના જેની મિત્રો હાઇટ ને શેન ને બધું હોય બધું મિત્રો વીસી લેવાનું અને પછી મિત્રો એને ફાટેલી વીજમાં લેવાનું થાય. હું તમને બતાવીશ વિડીયામાં. ત્યારે મિત્રો આપણે મિત્રો દોઢ વાગે સોડા ગયા હતા, અઢી વાગ્યા મિત્રો આપણે બે દોર છોડીશ અને થોડીક મચ્છી આવીશ મિત્રો બે દોરમાં, હું તમને બતાવીશ છેલ્લે. આ મિત્રો આપણું મથારું વિસાઈ જાય અને પછી મિત્રો એમાં એક પાઇપ નાખવાની થાય મિત્રો લોખંડની. જોઈ લો મિત્રો આવી રીતનું મથારું વીસવાનું હોય અને મથારું કે જે મિત્રો દોરનો પહેલો ભાગ આવે. અને આ પણ મિત્રો એક મહત્વની વાત છે મિત્રો વીસવાનું. અને મિત્રો ખેંચવામાં મિત્રો બહુ મહેનત થાય. હજી એક મિત્રો આજે આપણો જે પહેલો ભાગ છે મિત્રો દોરનો, એની ઉપર મિત્રો હજી એક પણ મિત્રો એક દોરડું આવશે, જેને મિત્રો પુઠ્ઠી કહે અમારે અહીંયા. જો મિત્રો જે મિત્રો દોરડું છે પુઠ્ઠી, જે મિત્રો હાઇટમાં બાંધવાનું થાય. અને પછી એના ત્યાં મિત્રો જશે બેક પાઇપ વસારે.
જો મિત્રો આવી રીતની મિત્રો પાઇપ નાખવાની હોય, લોખંડની આવે, જેમ કે એલ્યુમિન કહી શકીએ આપણે. જો આવી રીતની પાઇપ નાખવાની. જો આ મિત્રો આપણું મથારું વિસાઈ ગયું છે. હવે આડી ફાટો મિત્રો એક બાજુ આવશે અને પછી મિત્રો એ મથારામાં લેવાનું થશે. આ બાજુ મિત્રો આપણા વાયલા વીસી લીધા અને આપણું એન્જિન અત્યારે ચાલુ છે મિત્રો, એટલે આપણો અવાજ પણ થોડોક ઓછો આવશે. જોઈ રહ્યો મિત્રો. જો હવે મિત્રો ફાટો મેરેજ મથારામાં આપણે જે દોરનો પહેલો ભાગ છે એમાં જે આપણે બે દોર શેડી આવી રીતની શેડી તમે વિડીયોમાં જોઈજો. જો આવી રીતના મિત્રો અહીંયા એન્જિન વેથી આવે સીધું અને ફાટો કે જો આવી રીતના મિત્રો દોર ખેંચવાનું ચાલુ થઈ જાય.
અહીંયા જવલી નહીં આવે તો ભાઈ.
જો આવી રીતનું છોડવાનું અને પાછી એ ટાઈપનું મિત્રો બાંધવાની એની એવી ગાંઠ આવે મિત્રો.
તો આગળ આગળ આવે, આગળ આવે.
એમાં મિત્રો શેનનો જ વધારે મિત્રો વજન હોય એટલા માટે જોઈ લો મિત્રો. ફરીથી મિત્રો ફાટો મારી દીધો. આવી રીતની મિત્રો આપણી દોર માથે આવે મિત્રો. આપણે જે દોરું છોડીએ તો આવી રીતની મિત્રો છોડીએ, જેમાં મિત્રો કોઈક મચ્છી આવે તો એ મિત્રો નાથી હાથ મારી અને કાઢી લેવાની. અને આપણા મિત્રો એન્જિન પાયેલી આપણી દોર લેવાનું ચાલુ થઈ જાય. જો આવી રીતના મિત્રો અમારે દરરોજના માટે મિત્રો દોર છોડવાની અને બાંધવાની હોય દરિયાની અંદર. ને અમે મિત્રો આવી રીતનું જ કામ કરીએ. અને અમારે મિત્રો હોડીમાં જે અમે ઘરેથી આવીએ મિત્રો સવારમાં અને સાંજે વહી જઈએ. જેમ કે અત્યારે તમે જોઈ લો મિત્રો ત્રણ વાગે આવ્યા, જ્યારે મિત્રો આપણે સવારે આઠ વાગે આવ્યા હતા. તો આપણે મિત્રો નાસ્તા માટે મિત્રો ટિફિન લેતા આવીએ. આપણે હોડીમાં મિત્રો બનાવાય નહીં, અમારે જે સામાન મિત્રો આમાંલી મિત્રો જે જ્યારે વાવડો થાય ત્યારે મિત્રો પડી જાય અને આમાં મિત્રો અમારે બનાવવાની સુવિધા ન હોય એટલા માટે મિત્રો અમે ઘરેથી નાસ્તો લેતા આવીએ અને આવી રીતની મિત્રો દોરો બાંધીએ અને છોડીએ. જોઈ લો મિત્રો આવી રીતના મિત્રો કોબા ખેંચવાના દોરના, જે મિત્રો આપણે વસારે ખન કહેવાય એમાં મિત્રો ભેગી થઈ જાય. જો મિત્રો એ બાજુલી ખેંચાઈ જાય અને આ બાજુલી મિત્રો આપણા એન્જિનમાં સીધે આવે વીજમાં, એને વીજ કે જે એન્જિનમાંથી ફરે, હું તમને બતાડું કેવી રીતના ફરે એ. જોઈ લો મિત્રો આને પટ્ટા કે એવી એ ટાઈપથી મિત્રો ફરે. અને નીચે તમે જોવો છો એને મિત્રો પાવર ટેક કહે, જે મિત્રો પાવર ટેક એન્જિનને એન્જિનને કારણે ફરે અને એ પાવર ટેકના કારણે મિત્રો આપણી વીજ ફરે. જો આ ટાઈપના મિત્રો એક બાજુ મિત્રો કોબા ખેંચાતા જાય અને એક બાજુ મિત્રો આપણી દોર આવતી રહે. આવી રીતની મિત્રો દોર છોડવાની હોય, જેમાં કોઈક મચ્છી આવે એ જો મિત્રો આવી રીતની કાઢ લેવાની.
અને મિત્રો તમારા માટે મિત્રો અમે એટલી એટલી મહેનત કરીએ તો મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. જો આવી રીતના મિત્રો આપણે આડી દોર લેતા જાવું અને પછી મિત્રો છેલ્લે એક મિત્રો ઝાલો આવશે, ત્યાં મિત્રો આપણી બધી જ મચ્છી ભેગી થઈને આવશે. તો હું તમને બતાવીશ એક હારે બધી મચ્છી કે દોરમાં મચ્છી કેવી રીતની આવી. જોઈ લો મિત્રો, જો આવી રીતને જ મિત્રો અમારે દોર છોડવાની હોય, પાછી આવે અને પાછી બાંધી દેવાની. જેમાં મિત્રો અમુક મચ્છી હોય એ મિત્રો જે નીકળે એમ ન હોય એને મિત્રો અમે રહેવા દઈએ, કેમ કે મિત્રો અમારે રોજ માટે આવવાનું હોય એટલા માટે જે અત્યારની જે મચ્છી છે મિત્રો જે વાહી થઈ જાય એ મિત્રો કાલે ફરી પાછી નીકળી જાય. હવે મિત્રો નાથી આપણી દોરનું કોબું કઢવી નાખ્યું અને પછી મિત્રો એમાં લાગત થાય તો આ બાજુની મિત્રો હવે આપણી વીજ બંધ થઈ જાય અને પછી જે આપણી મચ્છી જે આવીશ એ મિત્રો બધી આપણે એમાં ખેરવાની થાય, જે મિત્રો આપણી દોરમાં જ રહેશે. અને પછી જે મિત્રો છેલ્લે એક મિત્રો ઝાલો આવશે, આપણે ઝાલા મચ્છી આવે હું તમને બતાડીશ. આપણે જે મિત્રો ખંડ છે એમાં પણ મિત્રો આપણી બે દોરમાં મચ્છી આવી છે, હું તમને બતાડીશ. તો એટલે આવી રીતના મિત્રો મચ્છી ખેરવાની થાય. અને આ બાજુ મિત્રો એક પુઠ્ઠી હોય જે મિત્રો આપણી દોરની સાથે બાંધેલી હોય. તો એટલે મિત્રો આ કોબા હોય એને મિત્રો અહીંયા અમારે વસારે જ નાખવાના થાય, કેમ કે મિત્રો અમારે એક નાનું ઓડકું હોય એમાં મિત્રો અમારે વજન થઈ જાય એટલા માટે કંઈ આડું અવરું માંડવાનું ન હોય. તો એ લોકો આ ટાઈપથી મિત્રો મચ્છી ખેરવાની થાય. જે આમાં મિત્રો અમારે દોરુમાં મિત્રો ગુમલા, ડોડી, જેમ કે મેંદલી એવી બધી મચ્છી આવે. જે અત્યારે મિત્રો દરિયામાં મિત્રો સાતથી આઠ હોડી મિત્રો આવીશ દરિયામાં મિત્રો દોરો બાંધવા. ને અમારે મિત્રો દોરું હોય, અમારે મિત્રો ઓલ ન હોય, જે મોટા વાણું ને બોટું હોય એમાં મિત્રો ઓલ હોય, એ લોકો મિત્રો ઓલ તાણે અને એને મિત્રો મચ્છી આવે. અને એ લોકો મિત્રો દસથી પંદર દિવસ મિત્રો દરિયામાં રહે અને એક બોટમાં મિત્રો આઠથી નવ ખલાસીઓ હોય, જે મિત્રો આઠ મહિનાનો પગાર હોય મિત્રો એ લોકોને એક સાથે. અને આ મિત્રો અમારે ઘરની હોડી છે જે મિત્રો અમે આવીએ મિત્રો, જે અમારા મોટા ભાઈ છે, અમારા બાપુજી છે, જે મિત્રો અમે ત્રણ જણા આવીએ. તો આવી રીતના અમે રોજ માટે મિત્રો દોરું બાંધીએ, છોડીએ અને જે મચ્છી આવે એ મિત્રો ઘરે લઈ જઈએ.
આવી રીતની મચ્છી ખેરવાની. પેલી મિત્રો બે દોર શેડી, એમાં મિત્રો અમે ત્રણેય જણા કામ કરતા હતા, પણ આ મિત્રો જે છેલ્લી દોર હતી એમાં તમને બતાવવા માટે મિત્રો મારે વિડીયો બનાવવો પડ્યો. તો મિત્રો એટલી મહેનત માટે મિત્રો લાઈક ને સબસ્ક્રાઈબ કરી જ દેજો. અત્યારે મિત્રો અમારા દરિયાના ધોરા કબૂતરા આવી ગયા, જેમ કે મિત્રો આને અમે કલાક કહીએ. જોઈ આ બધા મિત્રો આમાં મચ્છી ખરે ખાવા આવે, જોઈ લઉં. જ્યારે મિત્રો આ ચોમાસાના ચાર મહિના ન આવે અને પછી મિત્રો સિઝનના આઠ મહિના મિત્રો અહીંયા આવી જાય અમારે દરિયામાં મચ્છી ખાવા આવે. જોઈ લો એને કલાકે મિત્રો કલાક. તો આ બાજુ મિત્રો આપણી દોર આવી ગઈ છે. જેમ કે મિત્રો આ દોરમાં મિત્રો પચીસ પાટ આવે મિત્રો, જેમાં એક એક પોઈન્ટ મિત્રો એક એક કણ ઓછો થઈ જાય. અને આ બાજુ મિત્રો આપણી જે પૂઠી હતી, જેમ કે પૂઠી કહેવાય પૂંછડી, એ વિસાવવાનું ચાલુ થઈ ગયું છે. અને આ બાજુ મિત્રો આપણો ઝાલો આવી ગયો, ત્યાં મિત્રો આપણી બધી મચ્છી ભેગી થઈને આવીશ. તારે હું તમને મચ્છી ચડાવી તમને હું બતાવું.
આમાં નહીં આવે.
તો મિત્રો મચ્છી ચડાવવાનું મિત્રો ચાલુ થઈ ગયું છે. આવી રીતના મિત્રો મચ્છી ચડાવવાની હોય. જોઈ લો મિત્રો, આમાં મિત્રો આપણે બહુ મિત્રો આપણે કામ કરવું પડે અને મિત્રો આમાં જોઈ જોઈને કામ કરવું પડે.
ઠીક હે.
તો મિત્રો આપણે પહેલાં મચ્છી ખાલી કરી લઈ, પછી હું જે મચ્છી ખાલી કરે હું તમને બતાડું. તો મિત્રો હવે આપણે મિત્રો ઘરે જઈ રહ્યા છે મિત્રો, તમે જોઈ લો મિત્રો ત્રણ વાગવા આવ્યા છે મિત્રો. જે મિત્રો આપણે સવારના આઠ વાગ્યાના આવ્યા હતા, તો એન્જિન મિત્રો ચાલુ છે એટલા માટે મિત્રો આપણો અવાજ આપણે બરાબર તમને આવશે નહીં. તો હું તમને પહેલાં મચ્છી બતાડું આપણે હું હું મચ્છી આવી. તો મિત્રો આપણે થોડીક મચ્છી આવી, જેમ કે મિત્રો આ ગુમલા છે, ટેંડી છે, ડોડી છે અને આ મિત્રો ખાકી છે, જે તમને મિત્રો આપણે વિડીયોમાં બતાવેલ છે. અને આ બાજુ મિત્રો એક લંગર છે, જે મિત્રો આપણે દરિયામાં નાખવામાં કાંઠે જઈને નાખવા ટાણે મિત્રો આપણે કામ આવે. જોઈ લો મિત્રો એટલી મચ્છી આપણે આવી. જે મિત્રો આપણે એક દોરમાં આડી છેડી એમાં મિત્રો મચ્છી રહેવા દીધી, કેમ કે જ્યારે મિત્રો આપણે કાંઠે જશું ત્યારે મિત્રો આપણે લકડિયામાં ઠલવવાની થશે જે મચ્છી. અને આ મચ્છી પણ મિત્રો આપણે કાંઠે લઈ જવાની થશે. અને મિત્રો આનું શૂટિંગ કેવી રીતનું કરે મચ્છીનું બીજો વિડીયો બનાવીશ અલગથી તમારા માટે. જોઈ લો આપણે એટલી મચ્છી આવીશ, ગુમલા અને ડોટી ને એવું બધું આવ્યું. અને હવે મિત્રો આપણે જઈએ ઘેર, જ્યાં મિત્રો આપણે સવારના આઠ વાગ્યાના આવ્યા હતા દરિયામાં અને અત્યારે મિત્રો ત્રણ વાગવા આવ્યા છે. અને મારા બાપુજી મિત્રો હોડી હાંકવા વહી ગયા છે અને મારા મોટા ભાઈ મિત્રો મોરામાં બેસે.
અને આજે મિત્રો બાકીની હોડી છે એ પણ મિત્રો આડી દોરું છોડી છોડી અને ઘરે આવશે મિત્રો. તો હવે આપણે જાવું મિત્રો ઘેર. મિત્રો, તમને આપણો વિડીયો કેવો લાગ્યો એ મિત્રો નીચે કમેન્ટમાં કહી દેજો. અને જો મિત્રો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી જ દેજો, કેમ કે મિત્રો આ વિડીયો બનાવવામાં મિત્રો આપણે મહેનત બહુ લાગી છે. એટલા માટે મિત્રો હું તમને કહું છું કે વિડીયોને લાઇક, વિડીયોને શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને મિત્રો આપણા આવા નવા વિડીયો મળતા રહે. તો ફરી મળીશું હવે આપણે બીજા વિડીયોમાં.